જય માતાજી મિત્રો, સ્વાગત છે આજના નવા વ્લોગમાં. સો આપણે આવી ગયા છે અત્યારે ટોકી જોડવા માટે. જોઈ લો, પોણી ટોકી લઈને જવાનું છે. કાલ જો આગળ સિમેન્ટની ટોલે છોડેલી ત્યાં આગળ જવાનું છે. તો તમે બન્યા રહો અમારી સાથે વ્લોગમાં, તમને આગળ બતાવીશું. ગાઈસ, આપણે હવે ટોકી જોડીને નીકળી ગયા છીએ, તો તમે બન્યા રહો અમારી સાથે બ્લોગમાં, તમને આગળ બતાવીશું. ગાઈસ, હવે આપણે ટોકી જોડી દીધી છે અને જોડી પણ દીધી છે. હવે બીજી ટોકી જોડવા જઈએ છીએ, તો તમે બન્યા રહો અમારી સાથે બ્લોગમાં, તમને આગળ બતાવીશું. તો હવે જઈએ છીએ બીજી ટોકી જોડવા માટે, તો તમે બન્યા રહો અમારી સાથે બ્લોગમાં. ગાઈસ, ટોકી છોડી દીધી છે અને ટોલી અહીંયા આગળ બે ગયેલી કાલ આપણે જે છોડેલી છે. હવે પાટો મારીને ફરી ઊંચી કરી દીધી છે. તો જોઈ લો તમે, અત્યારે ફરી એવું ચેક મારવાનું ચાલુ છે. ત્યાંથી આટ મેલીને મેલ દે છે. સિમેન્ટ ભરેલી છે, ભેણામાં બેસી જાય છે. તો તમે બના રહો બ્લોગમાં, તમને આગળ બતાવીશું. ગાઈસ, ટોલીને કમ્પ્લીટ જેક મારી અને હવે આપણે નીકળી ગયા છીએ. જોઈ લો, બે બે ટોલીઓ અહીંયા આગળ છે, બે ટોકીઓ લાવી દીધી. હવે આપણે નીકળી ગયા છીએ. હવે જઈશું આપણે હવે પ્લાવ મારવા. તો તમે બન્યા રહો અમારી સાથે બ્લોગમાં, તમને આગળ બતાવીશું. તો હવે આપણે જઈએ ઘરે, પ્લાવ જોડીએ અને પછી પ્લાવ મારવા જઈએ. ગાઈસ, હવે અમે નીકળી ગયા છે પ્લાવ લઈને. તો પહેલાં તો ટ્રેક્ટર જતું છે ડીઝલ નખાવાથી, ત્યારબાદ બતાવીશું પ્લાવ પાસ. તમે બન્યા રહો અમારી સાથે બ્લોગમાં, તમને આગળ બતાવીશું. તો ફાઇનલી ગાઈસ, હવે આપણે ડીઝલ ભરાઈને આવી ગયા છીએ. તો હવે જઈએ છીએ આપણે ખેતરમાં પ્લાવ મારવા માટે. તો તમે બન્યા રહો અમારી સાથે બ્લોગમાં. આપણે જે ખેતરમાં પ્લાવ મારવાના હતા એ ખેતરમાં આવી ગયા છીએ. જોઈ લો, પ્લાવ મારવાનું ચાલુ છે. તો અત્યારે હું જઈ રહ્યો છું ઘરે જમવા માટે, ત્યારબાદ હું આવીશ પ્લાવ મારવા માટે. તો તમે બન્યા રહો બ્લોગમાં, તમને આગળ બતાવીશું. સો ફાઇનલ ગાઈસ, આપણે ખાઈને આવી ગયા છીએ અને હવે મારી દીધું છે, પ્લાવ ચાલુ કરી દીધા છે મારવાનો. તો જોઈ લો, પતાવી દીધા છે. હવે થોડુંક જ રહ્યું છે મારવાનું. તો તમે અમારી સાથે બન્યા રહો બ્લોગમાં, તમને આગળ બતાવીશું. તો આ ખેતરને બીજા ખેતરમાં તો મારવા જવાનું છે, તો તમે બન્યા રહો અમારી સાથે બ્લોગમાં. ત્યાં આગળ પ્લાવ મારવાનું પતી ગયું છે, અહીં હું નીકળી ગયો છું. હવે બીજી જગ્યાએ પ્લાવ મારવા જવાનું છે, તો તમે બન્યા રહો અમારી સાથે બ્લોગમાં, તમને આગળ બતાવીશું. તો આપણે હવે જઈએ છીએ બીજી જગ્યાએ પ્લાવ મારવા માટે, તો તમે બન્યા રહો અમારી સાથે બ્લોગમાં. ફાઇનલ ગાઈસ, જે ખેતરમાં આપણે પ્લાવ મારવાના હતા એ ખેતરમાં આપણે આવી ગયા છે અને પ્લાવ મારવાનું ચાલુ પણ કરી દીધું છે. તો તમે જોઈ લો, અહીં બધું અડધા વાગી ગયા છે, અડધા પ્લાવ મારવાના બાકી છે. તો તમે બન્યા રહો અમારી સાથે બ્લોગમાં, તમને આગળ બતાવીશું. ફાઇનલ ગાઈસ, આપણે નીકળી ગયા છે પ્લાવ મારીને. પ્લાવ મારવાનું પતી ગયું, હવે જઈએ છીએ આપણે ઘરે. તો તમે બન્યા રહો અમારી સાથે બ્લોગમાં, તમને આગળ બતાવીશું. તો હવે જઈએ છીએ આપણે. ગાઈસ, આપણે આવી ગયા છે પ્લાવ મારીને ઘરે. Trector મેલી દીધું છે, જોઈ લો. સો હવે આપણે આવી ગયા છે ઘરે. તો આગળ શું થાય તમને આગળ બ્લોગમાં બતાવું, તમે બન્યા રહો અમારી સાથે બ્લોગમાં.
આવી ગયા છે
પ્લાવ મારવા માટે ઘરે જઈને મને એવું લાગ્યું કે પ્લાવ મારવાના પતી ગયા, પણ ફરી એક કાકો આવે તો કીધું પ્લાવ મારવાના છે. તો હું પ્લાવ લઈને આવી ગયો છું પ્લાવ મારવા માટે. સો પ્લાવ મારવાનું ચાલુ જ છે, જોઈ લો તમે.
તો તમે બન્યા રહો અમારી સાથે બ્લોગમાં, તમને આગળ પણ બતાવીશું. ફાઇનલી ગાઈસ, હવે અમે પ્લાવમાં નીકળી ગયા છીએ, તો તમે બન્યા રહો અમારી સાથે બ્લોગમાં, તમને આગળ બતાવીશું. તો હવે જઈએ છીએ અમે ઘેર, તો તમે બન્યા રહો અમારી સાથે બ્લોગમાં. તો ફાઇનલ ગાઈસ, આપણે હવે ઘરે આવી ગયા છીએ. હવે ઘરે આવે એટલે પહેલાં તો પ્લાવ છોડવાનો છે, ત્યારબાદ દોતી જોડવાની છે. તો તમે બન્યા રહો અમારી સાથે બ્લોગમાં. પહેલાં તો આપણે પ્લાવ છોડીએ, ત્યારબાદ દોતી જોડીએ. તો તમે બન્યા રહો અમારી સાથે બ્લોગમાં, તમને આગળ. તો ફાઇનલી ગાઈસ, હવે આપણે દોતી લઈને નીકળી ગયા છે દોતી મારવા માટે. તો તમે બન્યા રહો અમારી સાથે બ્લોગમાં, તમને આગળ બતાવીશું. તો અત્યારે તો અમે જઈ રહ્યા છીએ પહેલાં પેટ્રોલ પંપે ડીઝલને પુરાઈ દઈએ, ત્યારબાદ જઈએ આપણે દોતી મારવા માટે. તો તમે બન્યા રહો અમારી સાથે બ્લોગમાં, તમને આગળ બતાવીશું. ડીઝલ ભરાઈને અમે નીકળી ગયા છીએ, તો હવે જઈએ આપણે દોતી મારવા માટે. તો તમે બન્યા રહો અમારી સાથે બ્લોગમાં, તમને આગળ બતાવીશું. તો અમે ડીઝલ ભરાઈને હવે નીકળી ગયા છીએ, તો તમે બન્યા રહો અમારી સાથે બ્લોગમાં, તમને આગળ બતાવીશું. ફાઇનલી ગાઈસ, આપણે હવે દોતી મારી નીકળી ગયા છે, હવે જઈએ ઘરે. તો આજના બ્લોગના કરીએ અહીંયા એન્ડ. ત્યાં સુધી જય માતાજી. તમને બ્લોગ સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને સપોર્ટ કરજો. તો હવે જઈએ અમે ઘેર.